જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. દોસ્તો, આજે આપણાને તેડવા આવી ગયા છે અશોકભાઈ અને વિનોદભાઈ અને આપણે જાય છીએ આજે દર્શન કરવા. તો ચાલો બતાવી ક્યાં કને જાય છીએ તમને.
પછી તો રાણાનો ઘોડો ઉપાડ્યો છે અને હવે તો જ્યાં જવાનું છે ત્યાં જ ઊભો રહે છે. તો કરી લીધા વચ્ચે ખેતરપાના દર્શન આપણે. અને ગેડી કનેથી નથી જવાનું મિત્રો, આપણે જવાનું છે આ સાઈડ, ફતેગઢ સાઈડ. અને આ ડેમનું નામ કોમેન્ટ કરજો, આ ડેમનું નામ શું છે હું ભૂલી ગયો છું. કેમ લાગી છે ને જોજો, એક નંબર લાગી છે ને. આમ ચેક કરો તમે, નોટિસ કરજો, કમેન્ટ કરજો જરૂર કેમ લાગી છે ને હીરા ચોખા. પછી આપણે વાતો કરતાં કરતાં હરવે પોકી ગયા છીએ ફતેગઢ ને ફતેગઢ થોડીક વાર ઊભા રહીને હવે પોકી ગયા છીએ જ્યાં જવાનું હતું ત્યાં કને. ફાઇનલી આપણે આવી ગયા છીએ કોકના ખેતરે. ખબર નહીં શું કરવા તેડ્યા છે આપણાને આ. અને એ લાગી ગયા છે બેનને ભાઈ. અરે ઓ ગા ઊભા કરે આ તો તમારા બા. આપણાને છેતરાઈ ગયા છે મિત્રો આપણે કે શું કરવાનું હતું. આપણાને કહીને આવ્યા છે કે આપણે જાય છીએ દર્શન કરવા, પણ આપણને તો આ ઓઘાના દર્શન કરવા તેડ્યા હતા મિત્રો. તો પછી તો ભાઈએ પણ બોલાવી દીધી બાકા જીકીને કરી નાખ્યા છ થી સાતથી આઠ ઓઘા કમ્પ્લીટ પૂરા. અને પછી ભાઈ ઓઘા કરીને નીકળી ગયા છીએ આપણે જ્યાં જવાનું હતું ત્યાં ગણે. ચાલો બતાવી તમને થોડીક વાર અશોકને આંકવાથી પછી આગળ જઈને આપણે લઈ લીધું ગાડી, કારણ કે આપણે પણ શીખી છીએ થોડી થોડી ગાડી. અને ફાઇનલી પહોંચી આવ્યા છીએ મોમાઈ મોરા મિત્રો. ચાલો દર્શન કરાવી તમને પણ. આજે આપણે નવરાત હતી એટલે ચાલા આયા અશોક ભેરે ને વિનોદ ભેરે માતાજીના દર્શન કરવા. તો ફાઇનલી પહોંચી ગયા, હેઠા ઉતરા, ગાડીને પાર્કિંગમાં રાખી દીધી છે અને આવી ગયા છીએ આપણે મંદિર અંદર. પ્રથમ જ આપણે નવા મંદિરમાં આવ્યા છીએ પહેલાં, પછી જાસી ઓલા જૂના મંદિરે. તો ચાલો દર્શન કરી લઈએ આપણે. અને જો પહેલાં આપણે આવ્યા હતા સેટ નોરતામાં આવ્યા હતા દહેરાના દિવસે, અને આજ આવ્યા છીએ આપણે દર્શન કરવા. તો ચાલો દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી લો મા મોમાઈના. બધા મિત્રોને રાખે સુખી મા મોમાઈ. ફાઇનલી દર્શન કરી લીધા છે અને એક ટીલું દેખાડું છું હો તમને, બીજું કાંઈ નથી દેખાડતો. કેમ લાગે છે ને એક નંબર. ફાઇનલી બજરંગીને અને ગણેશ ભગવાનને પણ પગે લાગી લીધું છે અને પાછા નીકળી ગયા છીએ રિટર્ન આપણે જૂના મંદિર સાઈડ જવા. તો ચાલો હવે જઈ મેળો આખો ફરીને જૂના મંદિરે જવા દે અશોક. ચાલ તો અડધી તો આપણે જૂના મંદિર સુધી પહોંચી આવ્યા છીએ અને થોડો કેમેરો ઝાંખો થઈ ગયો મિત્રો. ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ જૂના મંદિરે. તો ચાલો તો દર્શન કરી લઈએ અને તમે પણ મિત્રો દર્શન કરી લેજો મા મોમાઈના, તો તમને પણ સુખ શાંતિ આપે અને આગળ વધવાનું સાહસ આપે. જય જય મા મોમાઈ, મા દયા રાખજે મારી.
દર્શન કર્યા પછી તો બહ બહાટી બોલાવી દીધી ગોલાની મેં અને અશોકભાઈએ. તો ગોલા ખાધા પછી ફરીથી નીકળી ગયા છીએ આપણે. આપણે જે ફરીને જવાનું થયું બીજું ગામ અત્રે, તો ચડી ગયા છીએ આપણે ઊભી કિનારે અને આપણે અહીંયા પહોંચ્યા અને આપણે ભૂલી ગયા છે આ દોસ્તો કે આપણે છીએ બ્લોગર. તો ફાઇનલી વરીને શંકરે પહોંચ્યા એને યાદ આવ્યો છે. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. આપણને અશોકભાઈ મૂકી ગયા છે આપણી વાડીએ અને એ પણ નીકળી ગયા છે એમની ઘર સાઈડ. તો મળીએ.